જે માણસ બીજાનું સારું કરે હે તેનું ભગવાન સારું કરે હે. જે પણ વ્યક્તિ આ મન લગાવીને સાંભળે એ તેના ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થાય હે. માં લક્ષ્મીની કૃપાથી જીવનમાં પૈસાની તંગી સમાપ્ત થાય છે અને સૌભાગ્યનું આગમન થાય છે. એટલા માટે મિત્રો, આ પૂરી જરૂર સાંભળજો, કારણ કે અડધું ધૂરું જ્ઞાન હંમેશા ઘાતક હોય છે. જે પણ આ કથાને શરૂઆતથી અંત સુધી શ્રદ્ધાભાવથી સાંભળે એ માં લક્ષ્મી તેની જોડી ખુશીઓ અને સમૃદ્ધિથી ભરી દે હે. તો ચાલો, કોઈ પણ વિલંબ વિના તમને ઉપાય સંભળાવીએ. એક નાનકડા ગામમાં રામજી નામનો એક અત્યંત ગરીબ માણસ રહેતો હતો. તેની પાસે એક જૂની ઝૂંપડી હતી જેમાં વરસાદ પડે તો છતમાંથી પાણી ટપકતું હતું. તેની પત્ની લાંબા સમયથી બીમાર રહેતી હતી અને તેને દવાઓ માટે પૈસા પણ મુશ્કેલીથી મળતા હતા. બે નાના બાળકો હતા જેમને સારું ખાવું કે કપડાં પણ નસીબમાં નહોતા મળતા. રામજી દરરોજ સવારથી સાંજ સુધી ગામમાં કે ખેતરમાં મજૂરી કરતો હતો, પણ તેની ગરીબી કદી ઓછી થતી નહોતી. તે રાત્રે ઊંઘતા પહેલા ભગવાનને પ્રાર્થના કરતો હતો કે હે પ્રભુ, મારા બાળકોને સારું જીવન આપો, મારી પત્નીને સ્વસ્થ કરો. મારી આ ગરીબી ક્યારે દૂર થશે? ક્યારે મારું જીવન બદલાશે? એક દિવસ તેને ગામમાં ખબર પડી કે પાડોશી ગામમાં એક મહાન સંત આવ્યા હે, જે લોકોના જીવનના ગૂઢ અને મુશ્કેલ પ્રશ્નોના પણ સાચા અને સંતોષકારક જવાબ આપે હે. રામજીના મનમાં તરત જ વિચાર આવ્યો કે હું પણ જઈને સંતને પૂછું કે હું આ ગરીબીમાંથી ક્યારે બહાર નીકળીશ. એમ વિચારીને તે બીજા દિવસે વહેલી સવારે થોડું અનાજ અને પાણીની બોટલ લઈને ચાલતો નીકળી પડ્યો. રસ્તો લાંબો અને જંગલમય હતો, પણ તેના મનમાં આશા હતી કે આ વખતે તેનું જીવન બદલાઈ જશે. ચાલતા ચાલતા સાંજ થઈ ગઈ અને અંધારું થવા લાગ્યું. તેને દૂરથી એક આલીશાન મોટો મહેલ જેવું મકાન દેખાયું જેમાંથી પ્રકાશ આવતો હતો. તેણે વિચાર્યું કે અહીં રાત વિતાવી લઉં, કારણ કે જંગલમાં એકલો રહેવું જોખમી હતું. તેણે મહેલના દ્વાર પર જઈને રાત્રે રોકાવાની પરવાનગી માંગી. મહેલના માલિક શેઠ લક્ષ્મીચંદ હતા, જે ખૂબ જ ધનિક અને દયાળુ વેપારી હતા. તેમની એકની એક દીકરી સોનલ હતી, જે 20 વર્ષની સુંદર અને ગુણવાન હતી, પણ જન્મથી જ તે બોલી શકતી નહોતી. શેઠે રામજીને અંદર બોલાવીને ગરમ જમવાનું અને આરામ કરવાની જગ્યા આપી. તેમણે પૂછ્યું કે ભાઈ, તું આટલી મોડી રાતે ક્યાં જાય હે? રામજીએ પોતાની ગરીબી અને સંત પાસે જવાની વાત કહી તો શેઠની આંખમાં આંસુ આવી ગયા. તેમણે કહ્યું કે જો તું સંત પાસે જાય તો મારો આ એક જ પ્રશ્ન જરૂર પૂછજે કે મારી દીકરી ક્યારે બોલતી થશે.
મેં તેના માટે ઘણા વૈદ્યો અને ઉપાય કર્યા પણ કંઈ ફાયદો નથી થયો. રામજીએ દયાળુ હૃદયે વચન આપ્યું અને રાત ત્યાં આરામથી વિતાવી. બીજા દિવસે વહેલા નીકળ્યો તો જંગલના રસ્તામાં એક વૃદ્ધ બાબા મળ્યા જે એક વૃક્ષ નીચે બેઠા હતા. તેમના હાથમાં એક અજાયબ જાદુઈ લાકડી હતી જેના એક સ્પર્શથી સામાન્ય વસ્તુ પણ સોનું બની જતી હતી. વૃદ્ધ ઘણા વર્ષોથી આ લાકડીના કારણે ધનવાન હતા, પણ તેમનું મન દુનિયાના સુખથી કંટાળી ગયું હતું અને તેમને સ્વર્ગની ઈચ્છા હતી. તેમણે રામજીને પૂછ્યું કે બેટા, તું ક્યાં જાય હે? વાત સાંભળીને વૃદ્ધે કહ્યું કે મારો પણ એક પ્રશ્ન પૂછજે કે હું આ જાદુઈ લાકડી સાથે જીવું છું છતાં સ્વર્ગ ક્યારે જઈશ? મેં જીવનમાં ઘણું ધન કમાયું પણ શાંતિ નથી મળી. રામજીએ ફરી વચન આપ્યું અને આગળ વધ્યો. થોડે દૂર ગયો તો એક મોટો કાચબો મળ્યો જે પોતાના જાડા અને મજબૂત કવચમાં છુપાઈને ડ્રેગન બનવાની સખત મહેનત અને તપસ્યા કરી રહ્યો હતો. તેનું સ્વપ્ન હતું કે તે આકાશમાં ઉડતો શક્તિશાળી ડ્રેગન બને અને દુનિયા જોઈ લે, પણ કવચ છોડવાનો તેને ખૂબ ડર લાગતો હતો કારણ કે તે તેનું રક્ષણ હતું. કાચબાએ રામજીને પૂછ્યું અને વાત સાંભળીને કહ્યું કે મારો પણ એક પ્રશ્ન પૂછજે કે હું આ કવચમાંથી બહાર નીકળ્યા વગર ડ્રેગન ક્યારે બનીશ? રામજીએ ત્રીજી વાર વચન આપ્યું અને સંત પાસે પહોંચી ગયો. સંત એક નાના આશ્રમમાં શાંતિથી બેઠા હતા. તેમણે રામજીને જોઈને કહ્યું કે બેટા, તું મને ફક્ત ત્રણ જ પ્રશ્ન પૂછી શકે હે. રામજી વિચારમાં પડી ગયો કે મારો પોતાનો પ્રશ્ન તો ખૂબ મહત્વનો છે, પણ આ ત્રણ અજાણ્યા લોકોની વેદના અને પીડા મારા કરતા વધારે હે. તેણે પોતાનો સ્વાર્થ ત્યાગીને ત્રણેયના પ્રશ્ન પૂછી લીધા. સંતે શાંતિથી જવાબ આપ્યા કે કાચબો જ્યારે પોતાનું કવચ છોડશે ત્યારે જ તે ડ્રેગન બનશે. વૃદ્ધ જ્યારે જાદુઈ લાકડી કોઈ દયાળુ વ્યક્તિને આપી દેશે ત્યારે સ્વર્ગ પામશે અને શેઠની દીકરીને જ્યારે સાચો નિસ્વાર્થ અને દયાળુ જીવનસાથી મળશે ત્યારે તેની વાણી ખુલશે. પાછા ફરતા રામજીએ પહેલા કાચબાને મળીને સંતનો જવાબ કહ્યો. કાચબાએ ડરતા ડરતા અને વિશ્વાસ સાથે કવચ છોડ્યું અને તરત જ તે એક ભવ્ય તેજસ્વી ડ્રેગન બની ગયો. કવચમાંથી અસંખ્ય મોતી, હીરા અને અમૂલ્ય રત્નો નીકળ્યા જે ડ્રેગને આભાર સ્વરૂપે રામજીને આપીને આકાશમાં ઉડી ગયો. પછી વૃદ્ધ બાબાને મળ્યો અને જવાબ કહ્યો તો વૃદ્ધે ખુશીથી અને મુક્તિની લાગણી સાથે જાદુઈ લાકડી રામજીને સોંપી દીધી. જેવી લાકડી આપી તેમનું શરીર પ્રકાશમય બનીને સ્વર્ગ તરફ પ્રયાણ કર્યું. છેલ્લે શેઠને મળ્યો અને સંતનો જવાબ કહ્યો તો શેઠે રામજીની નિસ્વાર્થતા, દયા અને સારા સ્વભાવને જોઈને તરત જ પોતાની દીકરી સોનલના લગ્ન તેની સાથે નક્કી કરી દીધા. લગ્નના મંડપમાં જ્યારે રામજીએ સોનલનો હાથ પકડ્યો ત્યારે તેની વાણી ખુલી ગઈ અને તેણે પહેલી વાર મધુર અવાજે કહ્યું કે તમે મારા સાચા જીવનસાથી છો. રામજીને એક સાથે અઢળક ધન, જાદુઈ લાકડી જેનાથી તે જેવું ઈચ્છે તેવું બનાવી શકે, આલીશાન મહેલ, સુંદર અને બોલતી પત્ની અને સુખી પરિવાર મળ્યો. તેની પત્ની સાજી થઈ ગઈ અને બાળકોને સારું જીવન મળ્યું. રામજી સમજી ગયો કે જ્યારે આપણે પોતાનો સ્વાર્થ અને મહત્વના પ્રશ્નો પણ છોડીને બીજાનું સારું કરીએ છીએ, ત્યારે ભગવાન આપણને તેનાથી હજાર ગણું વધારે આપે હે. મિત્રો, આ વાર્તા આપણને શીખ આપે હે કે જીવનમાં હંમેશા સારા કર્મ કરતા રહો, બીજાને મદદ કરતા રહો, પોતાની ઈચ્છાઓને બાજુએ રાખીને બીજાની પીડા સમજો, કારણ કે જે માણસ બીજાનું સારું કરે હે તેનું ભગવાન જરૂર સારું કરે હે. વિડિયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો બીજા લોકોને શેર કરો. જય શ્રી કૃષ્ણ.